વાગરા તાલુકામાં આવેલ સાયખા જેઆરડીસી માં કાર્યરત એરિસ કલર કેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની ના માં બ્લાસ્ટ થતા એક કામદાર નું મોત નિપજતા કંપની ની સેફટી પ્રતિ બેદરકારી ક્ષતિ થઈ હતી ઔદ્યોગિક વસાહતમાં માં છાસવાડ સર્જાતી અનેકો ઘટનાઓમાં માં સેંકડો નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે જે ખરેખર ગંભીર ચિંતાનો વિષય છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં કાર્યરત દહેજ વિલાયત અને સાયખા જીઆરડીસી માં ધમધમતા ઉદ્યોગોમાં કામદારોના જીવની જાણે નીલામી થઈ રહી હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે સેફટી અને સુરક્ષા પ્રત્યેની લાપરવાહી અને કેમિકલ ગેસ લાગવાને કારણે અનેકો કામદારો જીવ ગુમાવે છે અને મૃતકોના જીવની અમુક લાખ રૂપિયા કિંમત નક્કી કરીને સમગ્ર મામલો રફે દફે કરવામાં આવતો હોય છે કરોડો રૂપિયા કમાવવામાં લાગેલા ઉદ્યોગો અને ઉદ્યોગકારો પર કાર્યવાહી કરી કામદારોના જીવની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં

શિવાકા એન્જિનિયરિંગ કોન્ટ્રાક્ટના બે કામદારો નામે અને આવ્યા હતા રિપેરિંગ માટે નર્મદભાઈ પટેલ નર્વદ દરમિયાન અંદાજે સવારે અગિયાર થી સાડા અગિયાર વાગ્યાની આસપાસ રિએક્ટરમાં પ્રચંડ ધડાકો થયો હતો જેનો અવાજ આસપાસ ગુંજી ઉઠ્યો હતો કંપનીમાં કામ કરતા માણસો ધડાકાનો અવાજ સાંભળીને બનાવવાળી જગ્યાએ તરત જ દોડી આવ્યા હતા ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જે પૈકી નર્મદભાઈ પટેલિયા મૃત્યુ પામતા પંથકમાં અડેરાતી વ્યાપી ગઈ હતી કંપનીમાં શેફ્ટીનો અભાવ કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર નહીં હોવાનું પણ સૂત્રો થકી માલુમ પડતા કંપની સામે અનેકો પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે સાયકા જીઆઈડીસી માં નિશાન ભારત રાસાયણ કંપનીની બાજુમાં આવેલ આઈડીસ કલર કેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની અવારનવાર વિવાદમાં આવી છે કંપની દ્વારા છોડાતા કેમિકલથી થી ખેતીને નુકસાન તેમજ સ્થાનિક રહીશોને પણ પરેશાની વેઠવી પડતી હોવાની બૂમ પણ ઉઠી રહી હતી હાલમાં પણ કંપનીની ચારે બાજુની દિવાલોની ધારમાં લાલ કલરનું કેમિકલ પ્રવાહી જોવા મળે છે

લેબર કમિશનર તેમજ સ્થાનિક વહીવટી તંત્રના મોઢા દબાવવા માટે મોટા રૂપિયા આપતા હોવાના આક્ષેપોની લોક ચર્ચા પણ છુપી નથી આવી ઘટનાઓ તંત્ર સુધીના પહોંચે તે માટે પણ ઉદ્યોગકારો દ્વારા ધાક પિછોડો કરવામાં આવતો હોય છે એરિસ કંપનીમાં બનેલ આ ઘટનાને લઈને પોલીસ તંત્રને પણ મોડેથી જાણ કરવામાં આવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું તેમ છતાં ઉદ્યોગકારો સામે કોઈ જ ઠોસ કાર્યવાહી થઈ શકી નથી સમગ્ર ઘટના અંગે વિગત જાણવા કંપનીના જવાબદારોનો સંપર્ક કરવામાં આવ્યો તો પ્રથમ કાંતિલાલ ઈશ્વરલાલ પટેલ દ્વારા અનેક ફોન કરવા છતાંય કોઈ રિસ્પોન્સ કરવામાં આવ્યો નહોતો અને ત્યારબાદ હિતેશ પટેલનો સંપર્ક સાધવામાં આવતા તેઓ પણ જવાબદારીમાંથી છટકી ગયા હતા સેફ્ટી પ્રત્યે બેદરકારી દાખવતા આવા ઉદ્યોગકારો સામે કડક કાર્યવાહી કરી ક્લોઝર નોટિસ આપવામાં આવે તો અનેક લોકો ગંભીરતાથી આ મુદ્દાને લઈને સેફ્ટી અને સુરક્ષા પ્રત્યે જવાબદાર બની શકે તેમ છે જેથી બચી શકાશે અને અનેક નિર્દોષોના જીવ પણ બચી શકે તેમ છે જેમના જીવની કિંમત અમુક લાખ આંકી લઈને ઉદ્યોગકારો બચી નીકળે છે આ ઘટનામાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને સ્થાનિક પોલીસ પ્રશાસન દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું